નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીને ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે મફત પ્લોટ યોજના 2024 અંતર્ગત જે પણ મિત્રો છે એમને ઘર બનાવવાની ઈચ્છા હોય એમને સરકાર દ્વારા પાકું મકાન બનાવવા માટે 100 ચોરસ વારનો પ્લોટ મફતમાં આપવામાં આવે છે. તો આ જે યોજના છે એનો લાભ લેવા માટે તમારી પાસે શું શું ડોક્યુમેન્ટ હોવા જોઈએ, કયા કયા લોકોને આ લાભ મળે છે, એનું ફોર્મ કઈ રીતે ભરવું, ઓનલાઈન કે ઓફલાઈન, એ ફોર્મની પીડીએફ તમને આપીશું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની પણ સંપૂર્ણ વિગતો મેળવશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન આવો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે તમને આપણા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે આ ગ્રામ્ય વિસ્તારના જે ઘર વિહોણા કુટુંબો છે એમને બાંધકામ કરવા માટે મફત પ્લોટ જે આપવાની યોજનાનું ફોર્મ વિતરણ કરવા બાબતેનું જે જોઈ શકો છો અહીં પરિપત્ર પણ આવેલ છે અને આ પરિપત્ર 2022માં થયો છે. એટલે કે 2022થી જે ગુજરાત સરકાર દ્વારા જે આ મફત પ્લોટ યોજનાની ફાળવણી કરવાની શરૂઆત થઈ હતી. જે સાથે સાથે જે ફોર્મનો ઉપયોગ તમામ તાલુકા દ્વારા થાય તે મુજબની સૂચનાઓ પણ આપવામાં આવી હતી. તો જોઈએ મિત્રો એનું ફોર્મ. તો મિત્રો અહીં જોઈ શકો છો, અહીંથી ફોર્મ સ્ટાર્ટ થાય છે, મફત પ્લોટ મેળવવાનું અરજી ફોર્મ, જેમાં અહીં તમારું સંપૂર્ણ પૂરું નામ લખવાનું છે. અહીં તમારું ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ, અહીં તારીખની ડિટેલ ભરવાની હોય છે. એના પછી જે તે તાલુકા પંચાયત કચેરી, એના પછી અહીંયા જિલ્લો, નીચે આનો વિષય લખેલો છે રહેઠાણ મફત પ્લોટ મંજૂર કરવા બાબતે ઉપરોક્ત વિષય જણાવવાનું કે અહીં તમારા ગામનું નામ આવશે, જે રહેવાસી છે અને મારા નામે ગામમાં મકાન કે પ્લોટ આવેલ નથી કે વારસાઈ હકે પણ કોઈ મકાન કે પ્લોટ આવતું નથી, જેથી મને રહેઠાણના મફત પ્લોટિંગ યોજના અન્વયે ગામે મફત પ્લોટ મંજૂર કરી ફાળવી આપવા વિનંતી. મારી વિગતો આ સામેલ છે. ખોટી માહિતી આપી અને તમે સરકારી સહાય મેળવો એ ગુનો બને છે. એથી કોઈપણ પ્રકારની ખાટી માહિતી તમે આપી શકશો નહીં. અહીંયા નીચે જોઈ શકો છો તમારે સહી કરવાની છે. હવે ખાસ અગત્યની વાત મિત્રો કે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તો સૌથી પહેલું આ અરજી ફોર્મ ભરવાનું છે. એના પછી તમારા રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની અને આધાર કાર્ડની નકલ, એના પછી SECCના નામની જે વિગતો, જે ખેતીની જમીનનો દાખલો, જમીન નથી એની વિગતો તમારે આપવાની અને મકાન કે પ્લોટની વિગત દર્શાવતો દાખલો પણ આપવાનો રહેશે. એના પછી આગળ જોઈ શકો છો જે અરજીનો નમૂનો આપેલો છે, જેમાં અરજદારનું નામ, કાયમી સરનામું, હાલનું સરનામું, ખેત મજૂર છે, સીમાંત યોજનામાં નોંધાયેલ હોય તો તમારી ખેત મજૂર નોંધણી નંબર, ધર્મ, જાતિ, ધંધો, એના પછી તમે પરણેલા છો કે કુંવારા, સંયુક્ત રહે છે કે અલગ, હાલના જે રહેઠાણની વિગતો, પોતાના નામની જે ઘરથાળ જમીન છે કે કેમ હોય તો એની વિગતો, અરજદારના નામે ખેતીની જમીન છે કે નહીં, પિયતવાળી જમીન કેટલી છે, બિન પિયત જમીન, પિતાના નામે મકાન છે કે નહીં, જે સંપૂર્ણ વિગતો ભરવાની હોય છે. એના પછી કુટુંબના જે સભ્યો છે એની પણ વિગતો અહીંયા તમારે સામેલ કરવાની હોય. પછી એસઈસીસી 2011માં સમાવેશ થયેલો હોય તો તમારો ઘરનો જે એસઈસીસીનો નંબર, પછી આવાસની જે યોજના છે એમાં પાત્રતા ધરાવતો હોય તો, મતદાર યાદીમાં તમારું નામ હોય તો નંબર, એના પછી સરકારી કે પંચાયતના નોકર છે, જો નોકરી કરતા હોય તો એની પણ વિગતો છે, હાલમાં કોની સાથે રહે છે એની પણ વિગતો, ગામમાં કેટલા વર્ષોથી રહો છો, પછી મકાન કે પ્લોટ હોવા છતાં પણ એક અરજી કયા કારણોસર કરેલ છે અને કે આ કેટલા વર્ષોથી એના અન્ય બીજા કોઈ ગામે મકાન કે પ્લોટ હોય તો એની વિગતો, શહેરી વિસ્તાર કે ગ્રામ્ય વિસ્તાર, અગાઉ તમે જે અરજી મંજૂર ન કરી હોય તો એની પણ વિગતો દર્શાવવાની રહેશે. એના પછી અહીં બાહેધરી આપવાની છે. જોઈ શકો છો અહીં તમારું પૂરું નામ આવશે, ગામનું નામ અને જે તમે જે પણ માહિતી મેળવી છે, જે માહિતી સામેલ કરી છે એ સંપૂર્ણ હકીકત ખરી છે. એના પછી મારા નામે કે કુટુંબના કોઈ સભ્યના નામે જમીન ધરાવતો નથી એની પણ તમારે વિગતો આપવાની છે. બીજા કોઈ ગામમાં કે બીજા ક્યાંય તમારું પ્લોટ નથી એના સિવાય જોઈ શકો છો સંપૂર્ણ શરતો તમારે વાંચવાની છે. કોઈ પણ પ્રકારની ખોટી માહિતી હશે તો કાયદેસરનો ગુનો બને છે. આ રીતની માહિતી ભરી અહીં તમારું સ્થળ, તારીખ, અહીં તમારી સહી કરવાની છે. એના પછી નીચે એક પ્રમાણપત્ર છે જે તલાટી કમ મંત્રી છે એ તમને આ પ્રમાણપત્રમાં સહી કરી આપશે. એના પછી તલાટી કમ મંત્રીનો જે અભિપ્રાય 5 દિવસની અંદર મેળવવાનો રહેશે. જોઈ શકો છો આ સંપૂર્ણ માહિતી તમને તલાટી કમ મંત્રી છે એ તમને ભરીને આપશે. જે જોઈ શકો છો સંપૂર્ણ કયા કયા ડોક્યુમેન્ટ તમારા પાસે કેટલી જમીન છે જેવી સંપૂર્ણ વિગતો છે. એના પછી તલાટી અને સરપંચનો અહીં પણ સિક્કો આવશે, મંજૂર કરેલ છે ના મંજૂર કરેલ છે એનો પણ સંપૂર્ણ અહીં ડેટા આવશે. આ રીતનું આ આખું ફોર્મ આવતું હોય છે અને જે મિત્રોને મકાન બનાવવા માટે જમીન ન હોય એ આ ફરી ફોર્મ ભરી અને મફત પ્લોટ યોજનાનો લાભ મેળવી શકે છે. તો આવી જ યોજનાની માહિતી તમને મળતી રહેશે આપણી ચેનલ પર. સબસ્ક્રાઈબ કરી રાખજો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.